ઝોન સાત એલસીબીની ટીમે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ટુ વ્હીલરની ચોરી કરતા બે શખ્સોને ઝડપી લીધા છે. શહેરના બોડકદેવ, સોલા સહિતના વિસ્તારોમાંથી ચોક્કસ મોડસ ઓપરેન્ડી દ્વારા ટુ વ્હીલરની ચોરીની ઘટનાઓ વધતા પોલીસે તપાસ શરૂ કરી હતી, ત્યારે ટુ વ્હીલરની ચોરી કરતા શખ્સો બોડકદેવ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મેટ્રો સ્ટેશનના પાર્કિંગ પાસે આવ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ઇમરાન છીપા અને જહાંગીર મંસૂરીને ઝડપી લઈ તેમની પાસેથી ચોરીના બાર જેટલા વાહનો કબજે કર્યા હતા. બેંક ખાતામાં બ્લેક મની હોવાનું કહી સીબીઆઈના નકલી જજે અમદાવાદની મહિલાને ડિજિટલ એરેસ્ટ કરી એક પોઈન્ટ છત્રીસ કરોડ પડાવી લીધા હોવાની ઘટના સામે આવી છે. જેમાં કેનેરા બેંકમાં બે કરોડ બ્લેક મની પકડાયા છે, જેમાં તમારું આધાર કાર્ડ લિંક છે, જેથી તમારી વિરુદ્ધ અરેસ્ટ વોરંટ જારી કરવામાં આવ્યું હોવાનું કહીને ઓએનજીસીમાં નોકરી કરતી મહિલાને સીબીઆઈના અધિકારી તેમજ સીબીઆઈના જજ તરીકે ઓળખાણ આપી સાયબર ગઠિયાઓએ ડિજિટલ એરેસ્ટ કરીને મહિલાના એકાઉન્ટમાંથી છત્રીસ લાખ અને બાકીના એક કરોડ એફડી તોડાવીને આરટીજીએસથી પડાવી લીધા હતા. ત્યારે આ અંગે સાયબર ક્રાઇમે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ગુજરાતની કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર ઓગણીસ જૂનના રોજ મતદાન શરૂ થયું હતું, જેનું પરિણામ આજે જાહેર થયું છે. આ પેટા ચૂંટણીમાં કડીમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા અને વિસાવદરમાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું હતું. ત્યારે મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી આજે સવારથી શરૂ થઈ હતી. જેમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી ભવ્ય જીત થઈ છે, જ્યારે કડીમાં ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો આડત્રીસ હજાર નવસો ચાર મતોની લીડ સાથે ભવ્ય વિજય થયો છે.